આણંદ જિલ્લામાં પેટલાદ તાલુકાના દંતાલી ગામના સચ્ચિદાનંદ આશ્રમના મહંત શ્રી સચ્ચિદાનંદ સ્વામીજી એસએસજી હોસ્પિટલ પેટલાદ ખાતે તારીખ એક ત્રણ બે હજાર એકવીસને સોમવારના રોજ સવારે નવ કલાકે કોવિડ નાઇન્ટીનની પ્રથમ રસી મુકાવીને શુભારંભ કરાવનાર સાહીઠ વર્ષથી વધારે ઉંમરના પ્રથમ લાભાર્થી બનનાર છે. સરકારશ્રીના સૂચના અનુસાર તારીખ એક ત્રણ બે હજાર એકવીસથી સાહીઠ વર્ષથી મોટી ઉંમરના તેમજ પિસ્તાલીસથી વર્ષના સરકારશ્રી દ્વારા નક્કી થયેલા મુજબની બીમારીવાળા નાગરિકોને કોવિડ નાઇન્ટીનના રસીકરણની કામગીરી શુભારંભ અન્વયે જિલ્લા કક્ષાના કાર્યક્રમ પેટલાદ તાલુકાના દંતાલી ગામના સચ્ચિદાનંદ આશ્રમના મહંત શ્રી સચ્ચિદાનંદ સ્વામીજી એસએસજી હોસ્પિટલ પેટલાદ ખાતે તારીખ એક ત્રણ બે હજાર એકવીસને સોમવારના રોજ સવારે નવ કલાકે કોવિડ નાઇન્ટીનની પ્રથમ રસી મુકાવીને શુભારંભ કરાવનાર સાહીઠ વર્ષથી વધારે ઉંમરના પ્રથમ લાભાર્થી બન્યા છે, જેઓની આજની સમયમાં નેવ્યાસી વર્ષની ઉંમર છે. સમુદાય માટે પ્રેરણા પૂરી પાડનાર અને તમામનો કોવિડ નાઇન્ટીન રસી પ્રત્યેના અભિગમને પ્રોત્સાહન પૂરું માનનાર બનશે. હાલની કોવિડ નાઇન્ટીનની મહામારીને પહોંચી વળવા માટે આ કોવિડ નાઇન્ટીનની રસી ખૂબ જ અગત્યની હોય ઉપરોક્ત તમામ નાગરિકોને લાભ લેવા અનુરોધ છે.
અત્યારે દેશમાં કોરોના મહામારીનો પ્રકોપ ચાલી રહ્યો છે. આ પ્રકોપના સામે સફળ થવા માટે સરકારના તરફથી રસી મૂકવાનો પ્રોગ્રામ ચાલુ કરવામાં આવ્યો છે. આપણી રસી આખી દુનિયામાં વખણાય છે અને આખી દુનિયાના ઘણા દેશોમાં એનો પ્રચાર પણ થયો છે અને એનો ઉપયોગ પણ થઈ રહ્યો છે. આજે વૃદ્ધ માણસો માટે રસી મૂકવાનો પહેલો દિવસ છે અને એની શરૂઆત મારા દ્વારા થઈ છે, એને હું મારું સદભાગ્ય સમજુ છું. અહીંના ડૉક્ટરોએ અને કાર્યકર્તાઓએ મારી બહુ સેવા કરી અને સારી રીતે મને રસી મૂકી, એ બદલ હું એ સૌનો આભાર માનું છું અને લોકોને અપીલ કરું છું કે તમે પણ મારી માફક બધા રસી મુકાવો અને આ કોરોના મહામારીમાંથી બચવાના ઉપાયમાં સાથ આપો.